બાપા, મને શેના હાટુ બોલાવ્યો?
આ નાથો છે ને અમારો ભોળિયો ભગત છે. મારી વાલા મોજ આવી, અમે પારાયણ કરવાનું નક્કી કર્યું. ત્યાં જેટલા ભક્તો બેઠા હતા હવને કીધું કે તમારે જે કઈ થાય એ કરજો. પણ આ તમારો નાથિયો તમારી ગાડી ગીરવે મૂકી આવી અને આ બે હજાર રૂપિયા લઈને આવ્યો. હવે મારા નાથો છે આવો ભોળો. ભાઈ સાહેબ, તમે એને કઈ ઠપકો દીધા નહીં. આ તમારા બે હજાર રૂપિયા પાછા.
બાપા, આ બે હજાર રૂપિયા રાખો અને નાથુના નામે જ આ રામ પારાયણ કરાવજો. અરે નાથુ જેવા ધર્મપ્રેમી ડ્રાઈવર અમારે ત્યાં નોકરી કરે એ વાત જાણીને જ મારી છાતી ગજ ગજ ફૂલે છે. નાથુ, આજથી તારો પગાર ડબલ. અને બાપા, મારે લાયક કાંઈ પણ જરૂર હોય, હજી આમાં કાંઈ વધઘટ થતી હોય તો મને મૂંઝાયા વગર કહેજો.
ભાઈ ભાઈ,
બાપા સીતારામ.
સીતારામ, સીતારામ.
સીતારામ.